મિત્રો, ફરી નવા વિડીયો સાથે આવી ગયા છે. આજે આપણે કરવાનું છે આ ખેતર ચોખ્ખું અને તે પણ ટ્રેક્ટર હું ખેતર ચોખ્ખું કરીએ ટ્રેક્ટર હું એ પહેલાં મારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને આપણા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો હાલો મિત્રો, આપણે હવે કરીએ આપણે ટ્રેક્ટર ચાલુ અને ચોખ્ખું કરીએ. મિત્રો, તો બે ત્રણ ઉથલ વર લીધી છે અને આ શેઢે છે આપણે ઝાર. આ છે મિત્રો ઝાર. અને આ રોટેવેટરમાં સડી ગઈ, શેઢે પારે હોય ને રોટેવેટરમાં સડી ગઈ એટલે પૂરું. તમારે અડધી પોણી એક કલાક દાંતેડું હોય તો દા નો દે મિત્રો. આને તો ઓલું પતલું 5 રૂપિયાવાળું સાકું આવે ને બ્લેડવાળું, એ જ કામ કરે મિત્રો. તો આ ઝાર હોય ને ત્યાં રોટેવેટર નો હાલે. અને રોટેવેટરના ઝારથી ફૂલ નફરત મિત્રો. નફરત એટલે એક ફેરો અટકાઈ ગયો એટલે વાયસર થઈ જાય, ગરમ થઈ જાય, પણ તમારું તૂટે નહીં, પ્લાસ્ટિક જેવું થઈ જાય મિત્રો. એટલે આ ઝાર હોય ને ત્યાં રોટેટર વાળાને ખાસ ધ્યાન રાખવું કે ભાઈ ઝારને ટ્રેક્ટર ન અડાડે. જો રોટેટર ઝારમાં અડી ગયું તો પૂરું, પ્લાસ્ટિક તમારે દાંતેડું કામ ન કરે, હરગાવો તો વધારે તકલીફ થાય. તો હાલો મિત્રો, આ ઝાર હોય ત્યાં પેલા ઝારને ખેવી નાખીએ ને પછી આપણે રોટીવેટર રાખીએ, કારણ કે શેઢે લાગત ઝાર છે. પેલા હું ઝારને ખેવી નાખું, આ શેઢે છે, પછી આપણે રોટીવેટર રાખીએ. અને તમે પણ મારા વિડીયોની મોજ માણો મિત્રો. તો હાલો પેલા હું ઝાર હટાવી નાખું, પછી રોટીવેટર ચાલુ કરીએ.
તો મિત્રો, સરસ મજાનું હાલી ગયું છે. ખુલ્લામાં તો મસ્ત હાલી ગયું છે. પળું પણ માપે હતું, પણ થોડુંક ભેજવાળું હતું. અને મિત્રો, ગાળામાં તો ખાલી કલમુમાં તો ખાલી ગાળા ગાળા ઝાંકવાના હતા, તે પણ હાલી ગયું. તો મિત્રો, તમે મારો વિડીયો જોયો, પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને આપણા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ.